માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે રવા ઢોસા બનાવવાના છે. તેના માટે મેં એક વાટકી રવો લઈ લીધો છે, જે ઝીણો આવે છે તે લીધો છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. બેથી ત્રણ ચમચી જેટલું દહીં લીધું છે. હવે બધું મિક્સ કરી લઈશું પહેલાં ને થોડું થોડું પાણી એડ કરીને આપણે ઢોસાનું બેટર બનાવવાનું છે. થોડું થોડું પાણી લઈને બેટર બનાવી દઈશું. જરૂર પૂરતું જ પાણી એડ કરવાનું છે. આપણે સોજીને ફૂલાવા માટે વીસ મિનિટ માટે રેસ્ટ આલવાની છે. પાણી એડ કરી દીધું છે, સરસ મિક્સ કરી લીધું છે. મિક્સ થઈ ગયું છે સરસ. વીસ મિનિટ માટે તેને ઢાંકીને સેટ થવા માટે મૂકી દઈશું. વીસ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. સોજી સરસ આપણો ફૂલી ગયો છે અને સેટ થઈ ગયો છે સરસ. હવે જરૂર લાગે તો તમે પાણી એડ કરી શકો છો. અત્યારે મીડિયમ જ બરાબર જ છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. અડધી ચમચી જેટલા બેકિંગ સોડા લઈ લઈશું આપણે અને એક ચમચી જેટલું પાણી એડ કરીશું સોડા પર અને મિક્સ કરી લઈશું સરસ. એક ધાર્યું ફેટી લઈશું આપણે તેને બેટરને, જેથી આપણા રવા ઢોસા એકદમ જાળીદાર બને. ફેટી લીધું છે સરસ. હવે આપણે રવા ઢોસા ઉતારીશું. તેના માટે નોનસ્ટિક પેન મૂકી દીધું છે મેં. હવે તેનું ટેમ્પરેચર લો કરી દઈશું અને ઢોસાનું બેટર એડ કરીને આપણે એક ઢોસો પાથરી દેવાનો છે. આવી રીતે સર્કલ ફેરવીને આપણે ઢોસો પાથરી દીધો છે.
હવે થોડો ડ્રાય થવા દઈશું, પછી આગળની પ્રોસેસ કરીશું. ડ્રાય થઈ ગયો છે, થોડું તેલ લગાવી લઈશું. તેલની જગ્યાએ તમે બટર પણ લગાવી શકો છો. આંચ મીડિયમ જ રાખીશું. હવે ભાજી પાવની ભાજી આવે છે તે લીધી છે મેં, એકથી બે ચમચી જેટલી ભાજી પાવની ભાજી આપણે લઈ લઈશું. તેને આખા ઢોસા પર પાથરી દઈશું. આ રીતે એકવાર તમે આ રીતે રવા ઢોસા બનાવજો, બહુ ટેસ્ટી બને છે. ભાજી પાથરી દીધી છે. ડુંગળી ઝીણી કટ કરી લઈ લઈ લઈશું. ઝીણા કટ કરેલા કેપ્સિકમ અને લીલા મરચાં લેવાના છે. કેપ્સિકમ લઈ લીધા છે. ટામેટાં લઈ લઈશું ઝીણા કટ કરેલા. કોબીજ લઈ લઈશું. કોબીજને પણ લાંબા પીસમાં કટ કરી લીધી છે. ચીલી ફ્લેક્સ લઈ લઈશું. તીખાસ માટે આપણે લીલા મિરચાં લીધા છે, પણ આપણે થોડી તીખાસ માટે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો લઈ લઈશું. થોડા કોથમીરના પાન લઈ લઈશું. હવે વેજ મેયોનીઝ લેવાની છે, તે એડ કરી દઈશું ઢોસાના ઉપર. વેજ મેયોનીઝથી ટેસ્ટ બહુ સરસ આવે છે આ રવા ઢોસાનો. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. થોડી વાર એને નીચેથી શેકાવા દઈશું ઢોસાને. શેકાઈને રેડી થઈ ગયો છે, તેને આપણે ફોલ્ડ કરી દઈશું. આવી રીતે બે સાઈડથી ફોલ્ડ કરી દેવાનો છે. બનીને રેડી થઈ ગયો છે. આવી રીતે આપણે બધા ઢોસા રવાના ઉતારી લઈશું અને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધો છે રવા ઢોસા. આ મેં કાકડીની ચટણી બનાવી છે, એકદમ ટેસ્ટી લાગે છે. ચટણી પર રવા ઢોસા ખાવાની બહુ મજા આવે છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી રવા ઢોસાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી.